નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 14/3/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ? તો મિત્રો, સોનાના ભાવમાં સતત છેલ્લા 3 દિવસથી ઘટાડો થઈ રહ્યો છે, તો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં 1 ગ્રામ સોનાના ભાવ છે 6034 રૂપિયા, 10 ગ્રામ સોનું 60,340માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,03,400 રૂપિયા. જેની અંદર પણ મિત્રો, કાલની તુલનામાં આજે 22 કેરેટ સોનામાં પણ ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો, હવે પછી ચાંદીના બજાર ભાવની આપણે માહિતી જોઈશું. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં પણ ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 751માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,510 રૂપિયા અને 1 કિલો ચાંદી 75,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો, આજના ચાંદીના બજાર ભાવ રહ્યા છે, જેની અંદર પણ કાલની તુલનામાં આજે ચાંદીના બજાર ભાવમાં ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આગળ વાત કરી લઈએ 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6,583 રૂપિયા, 10 ગ્રામ સોનું 65,830માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,58,300 રૂપિયા. જે મિત્રો, 24 કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે, જેની અંદર પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો છેલ્લા 2 દિવસમાં સોનાના ભાવમાં રોજબરોજ 100-100 રૂપિયાનો ઘટાડો થઈ રહ્યો છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો આપણે ન્યૂ અપડેટ સાથે મળી.